ખજૂરની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરી બનાવો શિયાળા સ્પેશિયલ એવી વાનગી જે બજારમાં હજારો રૂપિયા કિલોમાં મોંઘી મળે છે, પણ તમે તેને ઘરે નજીવા ખર્ચમાં બનાવી શકો છો ફક્ત દસ જ મિનિટની અંદર. હેલ્ધી છે, આની અંદર નથી આપણે ગોળ ખાંડનો કોઈ પણ પ્રકારનો પાયો નથી લેવાનો, સુગર ફ્રી જ આપણે આ વાનગી તૈયાર કરવાની છે. શિયાળો છે એટલે શિયાળામાં તો બધાએ રોજે આ એક ટુકડો ખાવો જ જોઈએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો વાનગી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેન લેવાનું છે, તેની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરી દેશું. ઘીની અંદર આપણે બદામને સરસ શેકી લેવાની છે. તમારે જેટલા ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તે મુજબ તમે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો અહીંયા આપણે પચાસ ગ્રામ બદામ લીધી છે. બદામના આપણે ટુકડા કરી લીધા છે. તમારે આખી રાખવી હોય તો તમે આખી પણ રાખી શકો છો. બદામને શેકાતા વધુ સમય લાગે છે એટલે આપણે તેને અલગથી શેકવાની છે. બધા ડ્રાયફ્રૂટ એકી સાથે નહીં ઉમેરી દેવાના, આ જ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે તેને શેકવાના છે. આ રીતે બદામને ઘીમાં શેકીને લેવાથી તેનો ટેસ્ટ પણ વધી જાય છે અને આપણે જે વાનગી તૈયાર કરી છે તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય છે. આ વાનગી છે તે તમે ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો, એ પણ મહિનો સુધી જરા પણ ખરાબ નથી થતી. આ વાનગી આપણે સુગર ફ્રી બનાવીએ છીએ એટલે ડાયાબિટીસ પેશન્ટ છે તે પણ આસાનીથી ખાઈ શકે છે. તો અહીંયા આપણે બદામને સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકી દીધી. હવે તેની અંદર આપણે કાજુ ઉમેરવાના છે. કાજુ પણ આપણે અહીંયા પચાસ ગ્રામ લીધા છે. કાજુ શેકીએ છીએ ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બેથી ત્રણ મિનિટમાં જ કાજુ સરસ શેકાઈ જાય છે. કાજુને શેકાતા વધુ સમય નથી લાગતો. આની અંદર આપણે ઘીનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું રાખેલું છે. હવે વીસ ગ્રામ આપણે પિસ્તા ઉમેરી દઈશું. પિસ્તાના પણ આપણે અહીંયા મોટા મોટા ટુકડા રાખેલા છે. જો તમારે ડ્રાયફ્રૂટ અહીંયા ઝીણું સમારીને લેવું હોય તો તમે ઝીણું પણ સમારી શકો છો, પણ આ રીતે મોટું મોટું ડ્રાયફ્રૂટ રાખવાથી દેખાવ પણ સરસ આવે છે અને બાળકો પણ આસાનીથી ખાઈ લે છે, એટલા માટે આપણે અહીંયા મોટું જ રાખેલું છે. તમે ઝીણું કરવું હોય તો ઝીણું કટિંગ પણ કરી શકો છો. અહીંયા આપણે આ ત્રણ પ્રકારના ડ્રાયફ્રૂટ લીધા છે, પણ તમારે આની અંદર કોઈ પણ બીજા ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય ફ્રેન્ડ્સ તો તમે તે પણ ઉમેરી શકો છો. અહીંયા જુઓ આપણે સરસ એવા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. અહીંયા ડ્રાયફ્રૂટને મીડિયમ ફ્લેમ પર શેકવાના અને ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ ન થઈ જાય. જો ડ્રાયફ્રૂટ વધુ લાલ થઈ જશે તો કડવો ટેસ્ટ કરશે, જે સારા નહીં લાગે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફક્ત દસ મિનિટ માટે શેકવાના છે. તો અહીંયા સરસ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અને ફક્ત આપણે અહીંયા એક ચમચી જ ઘી ઉમેરેલું હતું, એટલે અડધી ચમચી જેટલું ઘી બચેલું છે. ફરી આપણે એક ચમચી ઘી ઉમેરી દેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ઘીનું પ્રમાણ વધુ નથી લેવાનું, થોડું એવું જ આપણે ફક્ત બે ચમચી ઘીની અંદર જ આ recipe તૈયાર કરી લેશું. તો અહીંયા બસો પચાસ ગ્રામ આપણે ખજૂર લીધો છે, તેને આપણે સરસ ઝીણો સમારી લીધું છે અને આપણે તેમાંથી ઠળિયા અલગ કરી દીધા છે. હવે ખજૂરને આપણે ઘીમાં સરસ સાતળવાનો છે, એટલે ખજૂર સરસ નરમ પડી જાય. અને આ ડીશ બનાવવામાં ફ્રેન્ડ્સ તમારે નરમ ખજૂર હોય તેનો જ ઉપયોગ કરવાનો છે.
અને વધુ ઘી પણ નથી ઉમેરવાનું, ફક્ત એક ચમચી ઘીની અંદર જ આપણે ખજૂરને સરસ શેકી લેવાનો છે. તો અહીંયા આપણે આ રીતે ખજૂરને ચલાવતા જશું અને શેકતા જશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. જો હાઈ ફ્લેમ રાખીશું તો ખજૂર પણ નીચેથી તળિયે ચીપકી જશે પેનમાં અને કડવો ટેસ્ટ કરશે, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેને સરસ સાતળવાનો છે. પાંચેક મિનિટ માટે ફ્રેન્ડ્સ તમે ખજૂરને સાતળશો ને એટલે સરસ સોફ્ટ ખજૂર થઈ જશે. ખજૂર અને ડ્રાયફ્રૂટ છે તે શિયાળામાં ખાવા જ જોઈએ, કારણ કે તેની ગરમ તાસીર હોય છે, જે આપણા શરીરને ઠંડી સામે રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણે પાંચ મિનિટ માટે ખજૂરને સરસ શેકેલો હતો તો અહીંયા સરસ ખજૂર આપણો સોફ્ટ થઈ ગયો છે અને જેટલો ખજૂર હતો તેથી ખજૂર થોડો ઓછો પણ થઈ ગયો છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને સાતથી આઠ નંગ જેટલી એલચીને આપણે ક્રશ કરીને ઉમેરી દેશું. આ રીતે એલચી પાવડર ઉમેરો, તમે એલચી પાવડર પણ ઉમેરી શકો છો અને ફોતરા સહિત પણ તમે એલચીને ક્રશ કરીને ઉમેરી શકો છો. અહીંયા તમારે જાયફળ પાવડર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો. ફ્લેવર માટે આપણે ઉમેરેલું છે, જો તમને એલચી પાવડર પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા ખજૂર સરસ સોફ્ટ થઈ ગયો છે અને નવસેકો ગરમ પણ છે. તો હવે શું કરવાનું છે, આપણે જે ડ્રાયફ્રૂટ તળીને રાખેલા હતા તે ઉમેરી દેશું. ખજૂર અને ડ્રાયફ્રૂટને આપણે સરસ મિક્સ કરી દેશું. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે બાળકોને ડ્રાયફ્રૂટ આપીએ તો તે લોકો ખાતા નથી, પણ આ રીતે તમે બાળકોને ડ્રાયફ્રૂટ બાઇટ્સ બનાવી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો આસાનીથી ખાઈ લેશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આની અંદર તમારે મધ ઉમેરવું હોય તો તમે મધ પણ ઉમેરી શકો છો અને ગુલકંદ ઉમેરવું હોય તો તમે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું ગુલકંદ પણ ઉમેરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે થોડું ડ્રાય કોકોનટ ઉમેરી દઈશું. જે ટોપરાનું છીણ આવે છે તે લીધું છે. અહીંયા જાડું છીણ લીધું છે, તમે ઝીણું છીણ આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે ફ્રેન્ડ્સ અહીંયા સરસ મિક્સ કરી દીધી છે. તો તમારે આના લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો છો અથવા તમારે તેને ટ્રેમાં સેટ કરવું હોય તો તે રીતે પણ તમે સેટ કરી શકો છો. અત્યારે મિશ્રણ આપણું નવસેકું ગરમ જ છે એટલે આપણે તેને ટ્રેમાં સેટ કરી દઈશું. આ ડ્રાયફ્રૂટ બાઇટ્સ છે ફ્રેન્ડ્સ એ તમને બજારમાં ખૂબ મોંઘી મળે છે, હજાર રૂપિયાની કિલો મળે છે, પણ તમે તેને નજીવા ખર્ચમાં ઘરે તૈયાર કરી શકો છો દસ જ મિનિટની અંદર. આમાં વધુ તામઝામ પણ નથી, તમે પહેલી વાર બનાવશો તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. તમારે જેમાં સેટ કરવી છે તે પ્લેટમાં તળિયે પહેલાં ઘીથી ગ્રીસ કરી લેવાનું, એટલે આસાનીથી તમે તેને કટ કરી શકો એટલા માટે. તો હવે ડ્રાયફ્રૂટ બાઇટને આપણે આ રીતે સરસ સેટ કરી દઈશું, તમે જોઈ શકો છો. જે રીતની થિકનેસ રાખવી હોય તે મુજબ તમારે તેને પાથરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી બાઇટ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે કટ લગાવી દઈશું. ખજૂર અહીંયા ગરમ જ છે એટલે સરસ એવા કટ લાગી જશે, જામી જશે પછી પરફેક્ટ કટ નહીં લગાવી શકે, એટલા માટે આપણે તેમાં કટ લગાવી દઈશું. આને તમારે ફ્રીઝમાં સેટ કરવાની પણ કાંઈ જરૂર નથી, આ જ રીતે પાંચથી દસ મિનિટ માટે રાખશો એટલે ખજૂર સરસ સેટ થઈ જશે. ઉપર આપણે પિસ્તાની કતરણ અને બદામ ફ્લેક્સથી સરસ ગાર્નિશ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, આપણી ખજૂર બાઇટ્સ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો ખજૂર પાક બનીને તૈયાર છે. આને તમે ખજૂર પાક, ખજૂર રોલ, ખજૂરના લાડુવાળો તો ખજૂર લાડુ પણ કહી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે તમારે તેમાંથી નાના મોટા પીસ કરવો હોય તે મુજબ તમે પીસ કરી શકો છો. શિયાળો છે એટલે આપણે અવનવા વસાણા બનાવતા જોઈએ છીએ, તો આ રીતે તમે ખજૂરમાં ડ્રાયફ્રૂટ ઉમેરીને આ વસ્તુ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. બજારમાં લેવા જશો તો તમને ખૂબ મોંઘું મળશે, પણ તમે તેને ઘરે નજીવા ખર્ચમાં બનાવી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. અને આ વીડિયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને આ ખજૂર પાકને તમે મહિનો સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. તો જરૂરથી તમે પણ ખજૂર પાક બનાવજો.